C R Patil Bharatiya Janata પાર્ટીના કાર્યકરોનો ઉત્સાહ વધારવા માટે કડીને આવીને ગયા, પરંતુ તેમના કાર્યકરોનો ઉત્સાહ કેટલો વધ્યો છે તે આવનારો સમય જ બતાવશે. અને ભારતીય જનતા પાર્ટીના નેતા આ કડીની બેઠક જીતવા માટે અત્યારે એડી ચોટીનું જોર મારી રહ્યા છે અને એક લાખની લીડ સાથે જીતવાના છે તેઓ દાવો કરી રહ્યા છે. તે મામલે હવે કડી કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ પલટવાર કરતા કહ્યું છે કે જો સત્યાવીસ હજારની ભૂતકાળમાં તમે લીડ મેળવી છે અને એક લાખની લીડનો તમે દાવો કરો છો, તો પછી તમારા મંત્રીઓ, કેન્દ્રીય મંત્રી અને દરેક ધારાસભ્યોને કેમ જવાબદારી બૂથોની સોંપી દીધી છે? તમે જીતવાના જ છો તો પછી એડી ચોટીનું કેમ જોર મારી રહ્યા છો? તેવો પલટવાર રમેશ ચાવડાએ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ચૂંટણીના સમયે રાજકીય પાર્ટીના નેતા છે તે સભા ગજવતા હોય છે. આ જનતાને રાજી કરવા માટે અવનવી તે લોભામણી જાહેરાત આપતા હોય છે અને જ્યારે ચૂંટાઈ જાય ત્યાર પછી આ નેતા કે આ ચૂંટાયેલા પ્રતિનિધિ કોઈ જગ્યાએ દેખાતા નથી અને જ્યારે ફરીથી ચૂંટણી આવે તે સમયે આ નેતા એકાએક પ્રગટ થતા હોય છે. કડી વિધાનસભાની ચૂંટણીમાં અત્યારે હવે રાજકીય ગરમાવો પણ વધી રહ્યો છે અને ગઈકાલે સી આર પાટીલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો જોમ અને જુસ્સો વધારવા માટે સભા ગજવી હતી, પરંતુ આવનારો સમય જ બતાવશે કે આ સી આર પાટીલે આ સભા કરી છે તેની કેટલી અસર થઈ છે. કડી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દાવો કરી રહ્યા છે કે ભૂતકાળમાં એટલે કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની સીટ પર સત્યાવીસ હજારની લીડ મેળવી હતી અને આવનારા દિવસોમાં આ સીટ છે તે એક લાખની લીડ સાથે જીતવાના છે. તે મામલે હવે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ પલટવાર કરતા કહ્યું છે કે વર્ષ બે હજાર બાવીસમાં તમે સત્યાવીસ હજારની લીડ મેળવી જ હતી અને અત્યારે વધારે લીડ મેળવવાનો દાવો કરી રહ્યા છો, તો તમારા ગુજરાતના મંત્રી કે પછી કેન્દ્રીય મંત્રીને કેમ ઉતારવા પડે છે? દરેક ધારાસભ્યને ચોક્કસ બૂથની કેમ જવાબદારીઓ સોંપવી પડે છે? સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો છે, પરંતુ સંગઠનના અને સરકારના મંત્રીને તમારે કેમ ઉતારવા પડે છે? આવો તેમણે પલટવાર કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સવાલ પણ પૂછ્યો છે.
ભાજપની સભામાં ભાજપમાં એવી પરિસ્થિતિ છે કે ભાજપ ઉપર હવે કોઈને વિશ્વાસ નથી. મોંઘવારી, જે અહીંયા નોકરીઓના લોકોને નોકરીઓ મળતી છે નહીં, યુવાધન બધું નોકરી વગર બેફામ થઈ ગયું છે, ડ્રગ્સના રવાડે ચડી ગયું છે અને મા બાપ પણ હેરાન પરેશાન છે. એના કારણે ભાજપમાં બહુ લોકોને હવે ભરોસો નથી. પહેલાં જેમ હતું કે modi હે તો સબ કુછ હે, modi હે તો સબ કુછ હે, મગર હવે એવું નથી. એવું હવે બધાને એમ લાગે છે કે modi હે તો કુછ ભી નહીં હે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એના કારણે મને લાગે છે કે ગુજરાતમાં પરિવર્તન આવશે એવું મને લાગે છે. ભાજપ ક્યારેય નીતિમત્તાથી જીત્યું જ નથી. ભાજપ અત્યાર સુધી જે જીતે છે એ માત્ર ને માત્ર ખોટું મતદાન કરાવીને, કડીના તમામ મતદાન મથકો ઉપર ખોટું મતદાન કરાવીને પંચાણું પંચાણું ટકા મતદાન કરી દેવાનું અને ચાર પાંચ લુખા હોય એ જ મતદાન કરી દે. જે લોકો ખરેખર મતદાર હોય એ મતદારોને બૂથ ઉપર આવ્યા હોય તો પણ એમને મત આપવા દેતા છે નહીં. એટલે આ રીતે જે ચૂંટાય છે એ ભાજપનો પ્રતિનિધિ કંઈ કાયદેસરનો ચૂંટાતો છે નહીં, એ ગેરકાયદેસર ખોટું કરીને જ ચૂંટાય છે. એટલે ભાજપ તો અહીંયા બંદોબસ્ત આ વખતે સખત કરવાનો છે. આ વખતે તો કોઈ પણ જગ્યાએ ખોટું કરશે તો અમે એની જબરજસ્ત ફાઇટ આપીશું. અમે એને ચલાવીશું નહીં, ચલાવી લઈશું નહીં. અમે બૂથ ઉપર એજન્ટો ખૂબ જ મજબૂત મૂકવાના છીએ, જેથી કરીને ખોટું કોઈ કરવા આવે તો એનો બરાબર પ્રતિસાદ આપશે અને પ્રતિકાર કરશે. એટલે હવે આ વખતે અમે ચોક્કસ જ બૂથો ઉપર ચોક્કસ જ માણસો બેસાડવાના છીએ, જેથી કરીને કોઈ ખોટું કરી શકે નહીં. ભાજપ ડરી ગયું છે. આમ સમજો કે ગઈ ટર્મમાં બે હજાર સત્તરમાં એ લોકો અઠ્યાવીસ હજાર મતથી જીતી ગયા. તો જે લોકો અઠ્યાવીસ હજાર મતથી જીતતા હોય એને પાટીલ સાહેબને કે આટલા બધા મિનિસ્ટરોને કે કોઈને ઉતારવાની ક્યાં જરૂર? સરકારી તંત્ર એમની જોડે છે આખું. અમે તો કોઈ ખોટું કરીએ એવી પરિસ્થિતિમાં નથી. સરકારી તંત્ર એમની સાથે છે, મામલતદાર, કાયદો અને વ્યવસ્થા બધું એમના તરફ છે. તો તમારે મિનિસ્ટરોને ને અહીંયા તમે મિનિસ્ટરો ઉતારે છે એક એક બૂથ ઉપર, એક એક એટલે જિલ્લા પંચાયતની સીટ ઉપર આ લોકોએ વડા મુખ્યમંત્રી પેલા શું કહેવાય ધારાસભ્યોની નિમણૂક કરી દીધી છે, મિનિસ્ટરોની નિમણૂક કરી દીધી છે. નીચે પણ બીજા હોદ્દેદારો અને બીજા લોકોને મૂક્યા છે. સ્થાનિક લોકો તો છે જ, એ સિવાય આ વધારાના લોકો તો શું કામ મૂકો છો ભાઈ? તમે તો ગઈ વખતે અઠ્યાવીસ હજાર મતથી લીડ લીધી છે તમે, તો તમારે ક્યાં ગભરાવાનું છે? તમે તો સીટ જીતી જ જવાના છો અને આ તો સિંગલ જ સીટ છે, તો પછી તમારે શું કામ ગભરાવવું પડે? આટલા બધા તમે ઉધામાં શું કરવા કરો છો? શું કરવા આટલી બધી પેલી કરો છો અને આટલા બધા લોકોને બહારથી લઈ આવ્યા છો? એટલે હું સમજુ છું કે ભાજપ છે ને એ ગભરાઈ ગઈ છે. એને ખબર છે કે જનતાએ એને જાકારો આપી દીધો છે અને હવે જનતા મતદાર એની સાથે નથી, મતદારો એમનાથી વિમુખ થઈ ગયા છે અને મતદારો વિમુખ થઈ ગયા એના કારણે એ ગભરાઈ ગયા છે. જ્યારે એ લોકો પ્રચાર કરવા નીકળે ત્યારે એમને પ્રતિસાદ બરાબર મળતો નથી, એટલે એમને ખબર પડી ગઈ છે કે ભાજપ હારે છે, કોંગ્રેસ જીતે છે, એટલે એ લોકો હવે અત્યારથી ખોટું કરવા માટેની વ્યવસ્થા કરવા લાગ્યા છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.